જય રામાપીર. અત્યારે આપ જોઈ રહ્યા છો મહેસાણા જિલ્લા અને તાલુકામાં આવેલ રામપુરા મુલસણ ગામમાં શ્રી રામદેવ સેવા ટ્રસ્ટ કેમ્પ દ્વારા રામદેવ પીરના પાઠ નિમિત્તે મોતીરામ બાપુના મુખેથી દેવાયત પંડિતની વાણી અને ભજન સંતવાણીનો વિડીયો ભાગ 3.
અત્યારે આ દુનિયાની અંદર એમ કહેવાય છે, બે ભગવાનનું તમે કોઈ પણ કામ કરો ને સાહેબ, બાધા રાખો અથવા ગમે તેમ સંકલ્પ કરો ને પૂર્ણ થઈ જાય હો. એક રામદેવજી મહારાજ ને એક હનુમાનજી મહારાજ. ખાલી માથા નમાઈ આવો, જો રણુજામાં જાઓ અને માથું નમાઈ આવો, આમ ખાલી તમારું રજીસ્ટર થઈ જાય ને કાંઈ આવી ગયો એટલે એ બધું તમારું કામ અપટી લે ભલા માણા હો. પણ તમારો ભાવ સાચો હોવો જોઈએ. લલ્લુ વાણીઓ એમ કહેવાય છે, યાત્રા કરવા જાતો હતો અને વચમાં વિઘન આવ્યું અને જે દિવસ યાદ કરે તો રામદેવજી મહારાજ રણુજા છોડીને હોમાં આયા, એને ઉગાડી લીધો ભલામણા. પણ આ ભક્તિની અંદર સાહેબ જરાય કલેશ ચાલતો નથી. શુદ્ધ ભક્તિ જોવે, જેનો ભાવ શુદ્ધ હોય ને સાહેબ, એટલે રામદેવજી મહારાજ તમારી અરજી સાંભળી લે. હા, બાકી તો રામદેવજીનો મહિમા ગવાય છે. રામદેવજીના ઘેર જેને હરી કરીને તો એની દશા કેવી થઈ, આંખે કરું આંધળો ઢીલે કાઢું કોડ. હે ભગવાન ક્યાં છે? આંખે કરું આંધળો ઢીલે કાઢું કોડ, દુનિયા જાણે આ તો રામદેવનો. આવો સંતોની વાણી છે. તબલાનો અવાજ આપજો પેલા. રામદેવજી મહારાજની ભક્તિ કરતા હોય ને તો ચાર વસ્તુ યાદ રાખજો પેલા, ચાર વસ્તુઓ. એના 24 ફરિયાન છે અને 52 પરચા છે એવું કહેવાય છે ભલામણ. પણ એને ચાર વસ્તુ એવી કીધી છે કે જો મારો મહિમા ગાવો હોય ને મારા ભેગું થવું હોય અને મારા જો કીધે તમે હાલશો ને તો હું તમને લીલા લહેર કરાવીશ, પણ ચાર વસ્તુ ત્યાગપણું કરવું પડશે હો. હવે એ ચાર વસ્તુ છે ને એ રામદેવજી હું બોલ્યા છે કે જેના હૃદયની અંદર જેનો ભાવ સાચો હશે ને, એક તો દારૂ ના પીજો અને એક માટી ના ખાતા અને એક કોઈના જામીનમાં પડતા નહીં, પરાઈ નારને જોતા નહીં. સાહેબ હું હાજરી આપીશ, રામદેવજી મહારાજ બોલ્યા છે.
અને પછી મારું નામ લ્યો, હું તમને હાકલ કરું તે હું હાજરી આપી દઈશ હો. હા, અમારું તો કામ થઈ જાય છે ભાઈ. અમે એટલા માટે દાવો કહીને કહીશી ભાઈ, હું આવ્યો છું ને દેવાયત પંડિત 750 વર્ષ પહેલા જુનાગઢની બાજુમાં વંથલી ગામ, આજકાલ નહીં પણ 700 વર્ષ પહેલા દેવાયત પંડિત આ ભૂમિ પર આવ્યા અને એને ભજન કીધું અને એ ભજન અત્યારે ગુંજી રહ્યું છે ઓલ્ડ વર્લ્ડની અંદર. વિજ્ઞાને નોંધ લીધી સાહેબ. અને એ ગાદીનો હું 12મી પેઢીમાં કોટવાર છું, એટલે સાહેબ મારી વાણીને હું કીધા વગર રહીશ નહીં. દેવાયત પંડિતની વાત. અને એ દેવાયત પંડિત કહે છે સતી દેવલ દેવને નારને શું કહે છે? પેલા રે પેલા રે પવન એ ફરૂક છે રે, અને નદીઓમાં અને નદીઓમાં હે નહીં હોય નીર, હે ઉત્તર દિશાથી સાયબો આવશે રે. સુણી લો તમે, સુણી લો તમે દેવલ દેવનાર, એવા લખાને આખારે સોઈ દિન આવશે રે.
દેવાય હે પંડિત દાડા દાખવે રે. એજી પોરો રે હે આવશે રે સંતો કાપનો રે. એજી પોરો રે હે આવશે રે સંતો કાપનો રે. ધરતીએ ધરતી માતા છે જદી ભો એવા કેટલા ખડકે રે જોને સહાર છે રે. કેટલા તુમારી જાતે રોગ રે એવા દેવાયત હે પંડિત દાદા રે. સુની લ્યો સુની લ્યો ને દેવાલ દેવ જીનાર રે. એવા લખાને ભાખ્યા રે સોઈ દિન આવશે આવશે. કે પેલા પેલા પવન ફરુક્ષ નદીએ ના હોય નીર. સતી દેવલદેવ ના હતી, ઇન્દ્રલોકની શક્તિ હતી, એના ધર્મ પત્ની બન્યા. આ બે વચ્ચે વાત થઈ છે સાહેબ. ઈ ટાઈમે ભગવાનને યાદ કરતા ને આગળના યુગ તો એવા હતા, કોઈ સંત વિલા જાણતા, અલગ ધણીને યાદ કરતા ને રાધે ધણી મારો આવતા. તમે ખાલી બૂમ પાડો ને ભગવાન આવી જાય. બોલો હું કોમ છે સાહેબ?
એવા ટાઈમ હતા. પણ સાહેબ, સંત દેવાયત પંડિત સતી દેવલદેવને કહે છે કે હે દેવલદેવ, હવે પછીના દિવસો આવશે ને એ બહુ ભયંકર આવશે. તો કે કેવા આવશે? એમાં એક પંક્તિ એવી આવી સાહેબ, અદ્ભુત હો, કે પોરો આવે સંતો પાપનો, ધરતી માંગે ભોગ. ઈ પોરો આવી ગયો. ક્યારે ખબર છે? 2 વર્ષ પહેલા. એમાંથી આપણે નીકળી ગયા, ન કે એમાં કેટલા જતા રહ્યા સાહેબ. એ કોરોનો આવ્યો ને, એ પોરો હતો સાહેબ. સંત દેવાયત પંડિત બોલ્યા હતા કે જોજો, આ એવો રોગ આવશે સાહેબ, પકડાય જ નહીં, હું હે કોઈ કોઈને ખબર જ નહીં પડે. પોરો આવે સંતો પાપનો, ધરતી માંગશે ભોગ. કેટલા ખડકે ચોહાશે ને કેટલા મરી જશે રોગ. એવા ધરતી ને એ માથે રે હાલશે રે, સુના છે નગર ને એ ઉજાર રે, એવી લક્ષ્મી લૂંટાશે સંતો લોક તારી રે. અને એ વાત એ સાચી સાહેબ, એક એક પંક્તિ અદ્ભુત છે, એટલે મારે કથિન કહેવું પડે છે સાહેબ. ધરતી માથે હેમર હાલશે, હેમર કહેતો લોઢું થાય. આ લોખંડ વગર તો ભજન જ રીતે ગાવું, વિચાર કરો. આ માઇક રાખવું પડ્યું ને, લોખંડની જરૂર પડી સાહેબ, અને ગાડીઓની જરૂર પડી એટલે તમે ગાડી બેહીને ભજનમાં આવ્યા. એ ટાઈમે સંત દેવાયત પંડિત બોલ્યા કે ધરતી માથે હેમર હાલશે, રોડ ઉપર તો હેડવા મળ્યો પણ આકાશમાં ઉડવા મળ્યો. જો તો ખરા વિમાન એને ભાર્યું હશે એટલે કીધું હશે સાહેબ હો, એમને એમ ના કે. પહેલા જમાનામાં આ નહોતું સાહેબ. તમારા એ છોકરાઓ થોડા શાંત રાખ બેટા. આવે પહેલા જમાનામાં એમ કહેવાય છે, તમારા ઘરે મહેમાન આવતા ને તો ઘોડો લઈને આવતા. ઘોડા ગાડી હતી, ઊંટ ગાડી હતી, એના ઉપર બેહીને આવતા સાહેબ. અને આવે એટલે 10 દિવસ રોકાય અને નિરંતરથી વાતો કરીને, હે એકબીજાના હેતથી વાતો કરીને પછી હવના ઘરે જતા. અને અત્યારે તો ફોન કરે, રોટલી બનાવજો અમે આયા.
અને એ ટાઈમે સંત દેવાયત પંડિત બોલ્યા કે લક્ષ્મી લૂંટાશે લોકતણી ના હોય રાવ કે ફરિયાદ. એ પણ લૂંટાઈ ગઈ. ક્યારે ખબર છે? આજથી 4 વર્ષ પહેલા રાતના 12 વાગે મોદી એમ કીધું કે 1000ની 500ની બંધ, હવારમાં કાઢવા માંડ્યા, કાઢો કાઢો કાઢો. લક્ષ્મી લૂંટાશે લોકધણી નહીં હોય રાવ કે ફરિયાદ. કોઈ કોઈને કહેવાનું નહીં, ઓટોમેટિક બધું પતી ગયું, સીએનજી. ઈ સંત દેવાયત પંડિત બોલ્યા અને એનાથી આગળ વાત કરી છે કે સાહેબ જે સાચી વાત છે ને એ ધીમે ધીમે અત્યારે લુપ્ત થઈ, લુપ્ત એટલે જતી નહીં રે. પણ સાહેબ આ મહાધર્મ છે બાપુ. હા, એક જ વાણી છે, હજી તો મારે એક જ વાણી ચાલુ છે. અને એ સંત દેવાયત પંડિત 750 વર્ષ પહેલા બોલ્યા, એવા ખોટા રે એ પુસ્તકને ખોટા પાણિયા રે. અને છેલ્લી વાત દેવાયત પંડિતે એવી કીધી છે, આ બધું થશે ખરું, ધરતી માથે હેમર હાલશે, સુનાશે નગરને મોજા, લક્ષ્મી લૂંટાશે લોકતણી નહીં હોય રાવ કે ફરિયાદ, કોકડિયા તળાવે તંબુ તળાશે, 100 100 ગામની સીમ એ પણ થઈ ગયું. પણ એક વસ્તુ બાકી છે સાહેબ, અત્યારે અડધી કલાકનો સૂરજ ઉગે છે, પણ એક દી સૂરજ એવો ઉગશે કેવો ખબર છે? હોલા જેટલા બળદિયા બગલા જેટલી ગાય, હોલા જેટલા બળદિયા થશે અને બગલા જેટલી ગાય થશે, 6-6 મહિનાનું બાળક બોલશે, એની તમને બોલી નહીં સમજાય. એવા આગમવાણી કરી છે સાહેબ સંતો, ભારતના સંતો છે ને એની તો વાત જવા દો ભલા, પણ આવી રાત ઓછી પડે. આપણને એમ થાય ખરેખર આવું કરીને ગયા છે ને આવું આપતા ગયા છે, પણ આપણે તો એવું જોતું જ નહીં, નાચ કૂદ ને મજા ને મજા. અને એ સંત દેવાયત પંડિત બોલ્યા છે કે વાયરે વાતો થશે. આ મોબાઈલ 700 વર્ષ પહેલા નહોતો, આ રામદેવજીનો હેલો ગવાયો ને, હેલો મારો હોભરો, એ બધું કે છે તમને, હોભરો હોભરો, હેલો મારો હોભરો ને જાત્રા એવું થાય. પણ ક્યારે થાય ખબર છે? તમારું હું પણ ઓછું થાય તો જાત્રા થાય, બાકી થાય નહીં. એ 700 વર્ષ પહેલા સંત દેવાયત પંડિત બોલ્યા કે વાયરે વાતું થશે, આ થઈ જોઈ લ્યો, વાયરે વાતું થઈ કે ના થઈ ભાઈ? અને દોયડે દીવા બરસે, જોઈ લો દોયડે દીવા ભર્યા. પેલા લાઈટ નતા, આ ઘેટા લોકો એમ કહેવાય તેલનો દીવો કરી અને એમ કહેવાય એમાં ભણતા અને અમે વેઢા ગણી લેતા. સાહેબ કોઠા હું જ હતી ભલામણો. અત્યારે આ લાઇટમાં નપાસ થાય છે છોકરું, જુઓ તો ખરા.
અને એ સંત દેવાયત પંડિત બોલ્યા છે, છેલ્લી વાત અદ્ભુત, મારા ઘરની વાતો નથી સાહેબો, સંતોની વાતો છે. પડીકે પોણી વેચાહે. ભાઈ પડીકે વેચાયું કે ના વેચાયું? વેચાયું. એમાં કળિયુગ છે, પણ એક ભાતનું નહીં બે ભાતનું આવ્યું પડીકું. હા, એક ગોઠવારું ને એક શીલવારું, સમજી ગયા? એમાં કળિયુગ ભેગો છે. ચેતવાની વાત કરી છે સંતોએ સાહેબ કે ચેતીને ચાલશો તો ભવસાગર તરી જાશો. ભવ એટલે 100 વર્ષ સુધી તમારી કાયાની અંદર કોઈ થાય નહીં ભલામણો. તમારા ઘેર ભગવાન આટો મારી જાય, તમારા ઘેર કુબેર ભંડારી આટો મારી જાય, તમારા ઘેર લક્ષ્મી આટો મારી જાય, પણ ક્યારે ખબર છે? જો તમારું શરીર શુદ્ધ હોય ત્યારે. અને એના માટે સંતોએ કીધું છે કે ચેતજો સાહેબ, જે ગોઠવાર્યું છે ને એ સમજી ગયા હો. હા, એમાં કળિયુગ ભેગો છે અને એનેથી ચેતી જજો ભાઈ. સંત દેવાયત પંડિત બોલ્યા છે, મારા ઘરની વાતો નથી હો. જો સુખી થવું હોય, અતિશય સુખી થવું હોય ને તો તમે મારી એક નોંધ કરી લેજો સાહેબ. કદાચ દ્વારકા જવાય તો જાજો, એમ કહેવાય રણુજા જવાય તો જાજો, અને ના જવાય તો વાંધો નહીં. તમારે જો સુખી થવું હોય તો તમારા ઘરની અંદર તમારા મા ને બાપ છે ને એને પગે લાગો એટલે રણુજા વાળો રામદેવજી રાજી થઈ જાય. અને એ દેવાયત પંડિત છેલ્લી વાત કરી છે, કેવી ખબર છે? એ સોના રે કાઢાયો સૂરજ યુગ છે, ધરતી તામા વર્ણી થાય, એ યુગ ઉઠાપી સતયુગ થાપશે, વાણી ગાય દેવાયત પંડિત, એ શોભાજીના ચેલા દેવાયત બોલિયા, આવો આગમનો એ એ આપણા ગુરુએ સત પોખિયા, સુની લ્યો દેવલ દેવના, એ લખાને મોટો રે સોઈ દિન આવશે, ગુરુના ચરણમાં મારે, ગુરુના ચરણમાં રોજ દિવારી, કદી એ ના દીઠી મેં તો રે નયનારી. ગુરુના ચરણમાં મારે કાયમ રે દિવારી વલા, ગુરુના ચરણમાં મારે કાયમ રે દિવારી, કદી એ ના દીઠી મેં તો રે નયનારી, કદી એ ના દીઠી મેં તો રે નયનારી. બોલો રામદેવજી મહારાજ કી, અલખ ધણી અવતાર કી જય હો.
તો આ રામપુરા મુલસણ ગામમાં શ્રી રામદેવજી મહારાજના પાઠ નિમિત્તે ભજન સંતવાણીનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર ધાર્મિક વિડીયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વિડીયો જોનાર તમામ મારા વાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય રામાપીર.